નમસ્કાર મિત્રો, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. અને જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરીને તમને મારા દરેક ન્યૂઝ છે તે નોટિફિકેશન તમને તુરંત જ મળતી રહે મિત્રો. હવે આજના ન્યૂઝ છે મિત્રો, તે છે ધોરણ 6 માટે જે કોમન એન્ટ્રન્સ એક્ઝામ આપવાની હોય છે, જ્ઞાન શક્તિ છે, રક્ષા શક્તિ છે, મોડલ સ્કૂલમાં પ્રવેશ મેળવવો હોય એ માટે ધોરણ 6 માટે પ્રવેશમાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટ લેવામાં આવે છે મિત્રો. એનું રજીસ્ટ્રેશન છે 29 તારીખથી સ્ટાર્ટ થવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો, 29મીથી રજીસ્ટ્રેશનનો પ્રારંભ થનારો છે. જ્ઞાન શક્તિ અને રક્ષા શક્તિ અને મોડલ સ્કૂલમાં પ્રવેશ માટે 30 માર્ચે પરીક્ષા લેવામાં આવશે મિત્રો. પરીક્ષાની તારીખ પણ આવી ગઈ છે કે જે 30 માર્ચે લેવામાં આવશે. તો મિત્રો, જે પણ સ્ટુડન્ટ ધોરણ છઠ્ઠામાં હોય તે આમાં ફોર્મ અવશ્ય ભરી લેવું, જેથી કરીને તમને સારામાં સારી સ્કૂલમાં તમને પ્રવેશ મળી શકે. આ પરીક્ષા પાસ કરેલી હોય તો તમને સારી સ્કૂલમાં પ્રવેશ મળી શકે છે. તો જોઈ શકો છો, 30 માર્ચે પરીક્ષા લેવામાં આવશે. રાજ્યના નવા શૈક્ષણિક સત્રથી જ્ઞાન શક્તિ સ્કૂલ, રક્ષા શક્તિ સ્કૂલ અને મોડેલ સ્કૂલ ધોરણ 6માં પ્રવેશ માટે જ્ઞાન સેતુ સ્કોલરશીપ લેવાનારી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ માટે 29મીથી રજીસ્ટ્રેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવશે મિત્રો. વિદ્યાર્થીઓ 9 ફેબ્રુઆરી સુધી રજીસ્ટ્રેશન કરાવી શકશે મિત્રો. આ ખાસ ધ્યાન રાખજો, 29 તારીખથી 9 તારીખ સુધી તમે આ જ્ઞાન શક્તિનું ફોર્મ તમે ભરી શકશો અને પરીક્ષામાં મેરિટના આધારે જ વિદ્યાર્થીઓનો પ્રવેશ અને સ્કોલરશીપ તેમને આપવામાં આવશે. પરીક્ષાને લઈ રાજ્ય વિદ્યા પરીક્ષા બોર્ડ દ્વારા જાહેરનામું બહાર પાડી દેવામાં આવ્યું છે મિત્રો. પરીક્ષાનું માળખું, અભ્યાસક્રમ સહિત માહિતી પણ જાહેર કરી દેવામાં આવી છે. વિદ્યાર્થીઓ અત્યારથી જ પરીક્ષા માટેની તૈયારી કરી શકશે. પ્રાપ્ત માહિતી અનુસાર રાજ્ય સરકાર દ્વારા શૈક્ષણિક વર્ષ 2023-24 જ્ઞાન શક્તિ Residential School, Tribal Residential School, Raksha Shakti School, Model સ્કૂલમાં ધોરણ 6માં પ્રવેશ માટે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના માટે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ મેરિટના આધારે સ્કોલરશીપ યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં શૈક્ષણિક વર્ષ 2024-25 માટે આ યોજના હેઠળ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવનાર છે. સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં ધોરણ 1થી 5નો અભ્યાસક્રમ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓ જ્ઞાન શક્તિ રેસિડન્સ સ્કૂલ, 5નો અભ્યાસક્રમ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓ જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ, રક્ષા સ્કૂલ અને model school common entrance merit આધારે ધોરણ 6માં પ્રવેશ અને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ મેરિટના આધારે ધોરણ 6થી 12ના અભ્યાસ દરમિયાન મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ તેને આપવામાં આવશે મિત્રો. સ્વનિર્ભર શાળાઓમાં 1થી 5 અભ્યાસક્રમ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓ ફક્ત રક્ષા શક્તિ સ્કૂલમાં 25% બેઠકો અને મોડેલ સ્કૂલમાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટના મેરિટના આધારે ધોરણ 6માં પ્રવેશ આપવામાં આવશે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટ માટે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જે અનુસાર 29 જાન્યુઆરીથી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ માટે ઓનલાઈન ફોર્મ ભરવાની કાર્યવાહી પ્રારંભ કરવામાં આવશે. વિદ્યાર્થીઓ 9 ફેબ્રુઆરી સુધી પરીક્ષા માટે ઓનલાઈન ફોર્મ ભરી શકે છે અને તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. જ્યારે 30 માર્ચના રોજ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા કોમન એન્ટ્રન્સ ટેસ્ટ લેવામાં આવશે. આ પરીક્ષા માટે વિદ્યાર્થીઓ પાસેથી કોઈ પણ પ્રકારની ફી વસૂલવામાં આવતી નથી મિત્રો. અને જો જે વિદ્યાર્થીઓ અત્યારે ધોરણ 5માં છે, જેને 6માં જ્ઞાન શક્તિ મોડેલ સ્કૂલમાં ભણવું હોય, તેઓ આ ફોર્મમાં ફોર્મ ભરી શકે છે. તેઓ સ્કોલરશીપ આપે છે ગવર્મેન્ટ દ્વારા, એટલે બધા જે વિદ્યાર્થીઓ અત્યારે પાંચમામાં છે તે ભરી શકે છે મિત્રો. અને જો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. Thank you.